Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે મસ્ત મજાની ખીર બનાવીશું. તો આજે છે રવિવાર અને માતાજી માટે આજે અમે ખીર બનાવી રહ્યા છીએ. તો સૌથી પહેલાં મેં એક વાટકી જેટલા અહીંયા ખીચડિયા ચોખા હોય તે લીધેલા છે અને તેને મેં અઢી ગણું જેટલું પાણી એડ કરી અને જો અહીંયા બાફી લીધા છે, ચાર વિસલ વગાડી અને એકદમ સરસ એવા ચોખા છે થઈ ગયા છે. ખીરમાં મેન શું છે કે ચોખા છે ને એકદમ સરસ એવા ચડી જવા જોઈએ તો જ મજા આવે ખીર ખાવાની. તો અહીંયા કુકરમાંથી બધા ચોખા છે એ આપણે તપેલીમાં લઈ લીધેલા છે અને આમાં હવે આપણે છે ને ખાંડ એડ કરીશું. તો તમે જેટલું ગળપણ ખાતા હોય એ પ્રમાણે તમારે ટેસ્ટ કરીને એડ કરવાનું. સાથે સાથે આપણે દૂધ એડ કરીશું. રીતના જો મિક્સ કરીને આપણે જોઈ લેવાનું કે કેટલું દૂધ થયું છે. જો હજી હા ઓછું છે દૂધ, હજી આપણે થોડું એડ કરીશું. એક બાઉલ ભરીને આપણે એડ કરીએ. આ રીતના એકદમ સરસ એવા ચોખા ડૂબી જાય છે અને દૂધ સાથે આ રીતના મિક્સ થઈ જાય છે. જો આટલું દૂધ હોય ને તો જ આપણી ખીર છે ને એકદમ સરસ એવી બનીને તૈયાર થાય. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીએ. એકદમ મીડિયમ તાપ રાખીશું એટલે ખાંડ એડ કરી છે એ સરસ એવી ગળી જાય. રીતના આપણે છે ને મિક્સ કરતા રહેવાનું વચ્ચે વચ્ચે, એટલે એકદમ સરસ એવી આપણી ખીર બનીને તૈયાર થાય. થોડી વાર પછી આપને એવું લાગે કે હવે ખાંડ ઓગળી ગઈ છે, લગભગ તમે પાંચ મિનિટ પછી ચેક કરશો ને તો ખાંડ સરસ એવી ઓગળી ગઈ હશે. જો, અને દૂધ હવે એકદમ સરસ એવું થયું છે. તો આ સમયે આપણે છે ને કાજુ બદામ છે એ મેં ખાંડીને રાખ્યા છે, એ આપણે એડ કરીશું. આનાથી શું થશે કે ચોખા અને દૂધ જે આપણે અલગ અલગ લાગતા હોય ને ઘણીવાર ખીરમાં, તો એ નહીં લાગે અને ટેસ્ટ એકદમ સરસ એવો આનાથી લાગશે. મિક્સ કરીએ બધું. અને આ સમયે તમારે છે ને એકવાર ટેસ્ટ કરી લેવાનું કે ગળપણ ને બધું બરાબર છે કે નહીં. ઘણાએ આમને બનાવીને જ આપણે માતાજીને ધરતા હોય, પણ અમે તો ચાખીને જ ધરાવતા હોઈએ છીએ ખીરને ગમે એ વસ્તુ બનાવીએ માતાજી માટે. અહીંયા થોડું ગળપણ ઓછું લાગતું હતું તો થોડી મેં અહીંયા ખાંડ એડ કરી છે. ફરીથી આપણે મિક્સ કરી લેશું. હવે ગરમ છે તો અડધી મિનિટમાં જ ખાંડ છે એ ઓગળી જશે, વધારે ટાઈમ નહીં લાગે. જો આ રીતના સાઈડમાંથી આપણે આ રીતના દૂધ છે એ ચોટ્યું એ આ રીતના લેતા જવાનું. અડધી મિનિટ પછી જો બધું સરસ એક રસ થઈ ગયું છે અને ખાંડ ઓગળી ગઈ છે તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. જો એકદમ એક રસ થઈ ગયું ને બધું, જોયું તમે? આને આપણે ઓર ટેસ્ટી બનાવવા માટે અહીંયા જો મેં છે ને જાયફળને ખાંડી લીધું છે, જે આપણે એડ કરીએ.
બધાય મસાલા છે ને આપણે આ ખીર બન્યા પછી એડ કરવાના, કેમ કે એનો રિયલ ટેસ્ટ ત્યારે જ આવશે. અને અહીંયા જુઓ, મેં છે ને ઇલાયચીને આ રીતના ખાંડીને રાખી છે. તેની સાથે સાથે કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ એના પણ મેં આ રીતના ટુકડા કરી લીધા છે, જે આપણે એડ કરીશું. મેન આમાં છે ને જાયફળ અને ઇલાયચીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરજો જ. બધું આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો એકદમ મસ્ત મજાની આપણી ખીર છે બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે માતાજીને ધરવા માટે આપણે એક બાઉલમાં લઈ લઈશું ખીરને. હવે ખીરમાં આપણે ઘી ના નાખીએ તો અધૂરું અધૂરું રહેતું હોય છે, તો આપણે ચોખ્ખું ઘી એડ કરીશું. અને થોડીક ઠરે પછી આપણે માતાજીને ધરવાની છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ ખીરની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. Thank you for watching.